આપણે લીલી મેથીનું ચણાના લોટવાળું શાક બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં તો મેથી હોય ને, એને એક એક પાંદડું એને ડાળખીમાંથી ચૂંટી લેવાનું. ત્યાર પછી આપણે મેથીને ધોઈ લેવાની છે. મેથી ખુલ્લી જમીનમાં ઉગતી હોવાથી એમાં ધૂળ હોય છે, સાથે કોઈ કદાચ દવાનો છંટકાવ હોય, તો આપણે આ મેથીનું પાણી કાઢી લેવાનું, પછી જ મેથીને ઝીણી ઝીણી સમારવાની, કારણ કે એમાં છે ને ઘણું બધું ધૂળની રજકણ હોય છે અને જો તમે મેથીનું શાક ખાશો ને તો કચડ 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 થશે, જે ન થાય એટલા માટે જ આપણે અહીંયા મેથીને સૌથી પહેલાં તમારે આ મેથીને સૌથી પહેલાં એકદમ ઝીણી ઝીણી આવી રીતે પહેલાં બીટી લેવાની, બીટી અને પછી તમારે આ મેથીને ઝીણી ઝીણી સમારી લેવાની છે. સબ્જી બનાવો ત્યારે ખાસ સમારી લેવાની. અને ડાળખા, જ્યારે ચણાના લોટવાળું શાક બનાવો છો ત્યારે ડાળખાને ચડતા વાર લાગતી હોય છે, તો આપણે પાંદડાનો જ ઉપયોગ કરીશું, જેના કારણે આપણને બધા પોષક તત્વો પણ મળે અને આપણું શાક છે ને બહુ સરસ બને, કારણ કે જે ડાળખા હોય એમાં કદાચ રેશા હોય, દાંતમાં ચોંટી જાય. આ પહેલી પ્રોસેસ આપણી. બીજી પ્રોસેસ લસણ ખાંડવાની. તો આ શાક બનાવવા માટે અહીંયા 7થી 8 કડી લસણ હોય ને એને આપણે ખાંડી લેવાનું છે. ઓકે, તો આપણી આ બે પ્રોસેસ પૂરી થઈ. ત્રીજી પ્રોસેસ છે આ ચણાના લોટની. એક વાટકી મેથી હોય તો સામે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. અત્યારે આપણે 3 ચમચી જેટલું તેલને ગરમ કરવા મૂકવાનું છે. આમાં ટોટલ 6 ચમચી તેલની જરૂર પડે છે. તો અત્યારે તમને એમ થશે કે તૃપ્તિબેન 3 ચમચી તેલ શું કામ લે છે? તો બીજું 3 ચમચી તેલ ક્યારે ઉપયોગમાં કરવાનું છે ને એ હું તમને પણ જણાવી દઈશ. જો તમે આવી રીતે શાક બનાવશો તો ચણાના લોટવાળું આ શાક ચિકાશ વગરનું બનશે, ચણાનો લોટ ચોટશે નહીં, એમાં તમને જે લમ્સ રહે છે એ લમ્સ રહેવાનો બિલકુલ પ્રોબ્લેમ્સ નહીં થાય. તો ચલો સરસ મજાનું ટેસ્ટી એવું આપણું લીલી મેથીનું ચણાના લોટવાળું શાક બનાવી લઈએ. જો સ્ટેપ બાય સ્ટેપ નવી નવી રસોઈ શીખતી બહેનો ખાસ રેસિપી જોજો. હું વિડીયો બિલકુલ એડિટિંગ ઓછું કરું છું, લાઈવ રેસિપી હોય એ ટાઈપનું જ તમને બતાવું છું. તેલ જેવું ગરમ થાય એટલે રાઈ અને જીરાથી વઘાર કરીશું. ત્યાર પછી થોડી હિંગ ઉમેરવાની છે, હળદર ઉમેરી દઈએ. હળદર ઉમેર્યા પછી આપણે લસણ ઉમેરી દેવાનું છે. તમે લસણ હળદર પહેલાં પણ ઉમેરી શકો છો અને પછી પણ ઉમેરી શકો છો. તેલમાં જ્યારે લસણ સંતળાય ત્યારે એની સોડમ બહુ સરસ આવે. અને લસણ ઉમેર્યા પછી તરત આપણે શું ઉમેરી દઈશું? મેથી. આપણે જે મેથીને ઝીણી ઝીણી સમારી છે એ બધી મેથીને આપણે શેમાં ઉમેરવાની છે? લસણ અને હળદરના વઘાર પછી તરત જ મેથી ઉમેરી દેવાની અને એમાં થોડું અમથું એવું નમક એડ કરવાનું. ઝાઝું નમક અત્યારે ઉમેરવાનું નથી. મેથીને આપણે 1 મિનિટ માટે તેલમાં આમ જ સાંતળી લેવાની, જેના કારણે તેલમાં જ્યારે મેથી સંતળાય છે ત્યારે જેનો ગ્રીન કલર હોય છે એ જળવાઈ રહે છે. હવે આપણે એમાં બધા મસાલા કરીશું. હળદર ઓલરેડી પહેલેથી ઉમેરી દીધી છે. નમક ઓછું ઉમેરવાનું, ધાણા જીરું, સાથે સાથે થોડો અમથો એવો ગરમ મસાલો ઉમેરી દઈએ. ગરમ મસાલો કોઈ પણ લઈ શકો છો, કાચું જીરું. અને આપણે આ શાક તીખું હોય ને તો વધારે સારું લાગે, એટલા માટે આપણે લાલ મરચું થોડું વધારે, એમાં અમે અડધું કાશ્મીરી મરચું અને અડધું રેશમ પટ્ટો એવી રીતે ઉમેર્યું છે. હવે આપણે આ મેથીને ચડવા દેવાની છે. તો મેથીને ચડવા દેવા માટે આપણે જોઈશે પાણી. તો અહીંયા મેં 1 ગ્લાસ પાણી ઉમેર્યું છે. 1 ગ્લાસ પાણી ઉમેરી આપણે હલાવી લઈશું અને આપણી મેથીને ચડવા દઈશું. જ્યાં સુધી મેથી ચડે નહીં ત્યાં સુધી ચણાનો લોટ ઉમેરવાનો નથી. તો આપણે લીડ કવર કરી દઈએ અને આપણે જે મેથી છે એને ચડવા દઈએ. અહીંયા આપણી મેથી ચડી પણ જશે અને સાથે સાથે આપણે જે પાણી છે એ ઉકળી જશે. તો હવે આપણે ચણાના લોટની પ્રોસેસ તરફ આગળ વધીએ. જે ચણાનો લોટ લીધો છે એ ચણાના લોટને પહેલાં તો લમ્સ નથી અને હોય ચાળીને લેવાનો છે. આ પેકિંગનો લોટ હોય એટલે ચાળવો ઓછો પડે, પણ ઘરે દળાવેલો હોય તો ચાળવાનો હોય. બાકીનું 3 ચમચી તેલ આપણે ઉમેરશું ચણાના લોટમાં. ચણાના લોટની અંદર તેલ ઉમેર્યા પછી આપણે બધો લોટ છે ને એને આપણે મિક્સ કરીશું. લોટ સાઈઝ પણ કોરો રહેવો જોઈએ નહીં. જો કોરો રહેશે તો તમારો જે ચણાનો લોટ છે એની અંદર લમ્સ પડશે અને કાચો રહેશે લોટ અને ખાવામાં મજા નહીં આવે. અહીંયા તમારો લોટ છે જેમ મોણવાળો હશે એમ બહુ ઝડપથી ચડી જાય છે અને દાણે દાણો ચણાના લોટનો છૂટો રહે છે, તો આપણે હલાવવું પણ ઓછું પડે છે. તો આવી રીતે અહીંયા ચણાના લોટને મોણવાળો કરવાનો, અથવા તમારે મોણવાળો ન કરવો હોય ને તો થોડો એવો 1 ચમચી મોણ નાખી અને આ ચણાના લોટને શેકી લેવાનો, પછી જ તમારે ઉમેરવાનો છે. પરંતુ આપણે અહીંયા 3 ચમચી આ ચણાના લોટને તમે જોઈ શકો છો મોણવાળો કરી દીધો છે. અહીંયા આપણો લોટ એકદમ સરસ મજાનો રેડી થઈ ગયો છે, ઉપયોગમાં લેવાય એવો. તો હવે આપણે વેટ એન્ડ વોચ, જેવું આપણું 3 મિનિટ થશે, અથવા તો સ્પૂનની મદદથી ન કરો તો હાથની મદદથી પણ લોટને આવો મોણવાળો કરવાનો. લોટ સહેજ પણ કોરો રહેવો જોઈએ નહીં. ઓકે, આ પ્રોસેસ કરશો એટલે વાહ ભાઈ વાહ, તમારું આ શાક બહુ ટેસ્ટી બનવાનું છે હો. આ પ્રોસેસ જ મહત્ત્વની છે. લોટના લમ્સ ન રહેવા જોઈએ, ગઠ્ઠા ન રહેવા જોઈએ, ખાસ તો એ મહત્ત્વનું છે.
તો વાહ ભાઈ વાહ, આપણો લોટ બહુ સરસ મજાનો મોણવાળો બની ગયો. હવે આ બાજુ આપણી મેથી પણ ચડી ગઈ છે. આશરે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. ટોટલ આપણે 4 મિનિટ રાખવાની છે આપણી મેથીને ચડવા દેવા માટે. અહીંયા આપણી મેથી એકદમ સરસ ચડી ગઈ છે. મેથી જો કાચી રહેશે ને તો એનો ટેસ્ટ બહુ સારો આવતો નથી, માટે આપણે મેથીને ફરજિયાત ચડવા દેવાની. અને હવે આપણે જે લોટ છે એને ઉમેરી દેવાનો છે. ગેસની આંચ આ ટાઈમે એકદમ મીડિયમ કરી દેવાની છે. મોણવાળો ચણાનો લોટ હશે તો તમારો એકદમ ફટાફટ તમારો લોટ બફાઈ જતો હોય છે. આવી રીતે આપણે ચમચી વડે થોડું ફેલાવી દઈએ. ગેસની આંચ થોડી મીડિયમ રાખીએ. એકદમ સ્લો કરી દઉં છું ગેસની આંચ. અને હવે લીડ કવર કરી વરાળે આપણે ચડવા દઈએ લોટને. 1 મિનિટ સુધી આમ રહેવા દઈશું. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હલાવી લઈશું. તો અહીંયા જુઓ તમે, તમને ક્યાંય ચણાનો લોટ કોરો દેખાય છે? નથી દેખાતો ને? હવે લીડ કવર કરીશું. દર 1 મિનિટે આપણે આ શાકને હલાવવાનું છે, જેના કારણે આપણો ચણાનો લોટ ચડી જાય, લોટ બિલકુલ કાચો ન રહે એટલા માટે. ઓકે, તો અહીંયા આપણે ટોટલ 4 મિનિટ થઈ છે, એકદમ 4 મિનિટ સુધી. અહીંયા જો તમે ફરતું તેલ છૂટું પડી રહે ને એટલે આપણું શાક પરફેક્ટ બની ગયું છે. તો અહીંયા આપણું એકદમ સરસ મજાનું શાક બનીને રેડી છે. એકદમ મીડિયમ આંચે તમે રાખો તો તળિયે ચોંટતું પણ નથી અને મજેદાર એવું, ટેસ્ટી એવું, સ્વાદિષ્ટ એવું આપણું ચણાના લોટવાળું આ શાક બનીને રેડી છે. તો ખરેખર તમને પણ જો આ ચણાના લોટવાળું મૂળાનું શાક ખાવાનું મન થાય તો ચોક્કસ તમે આવી રીતે બનાવજો. બહુ સરસ બને છે, ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે અને એકદમ દાણે દાણો છૂટો રાખે છે. ઓકે, રેસીપી કેવી લાગી છે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.